Bardoli તાલુકાના માણેકપોર ગામે રહેતા અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પચાસ વર્ષીય રાકેશભાઈ નટવરભાઈ પરમાર તેઓના નિત્યક્રમ પ્રમાણે ઘરના વાડામાં કામ કરી રહ્યા હતા, જે દરમિયાન અચાનક મધમાખીનું ઝુંડ ધસી આવી તેમના પર હુમલો કર્યો અને મોઢા તેમજ હાથ પગના ભાગે મધમાખીએ ડંસ માર્યા હતા. તેઓને ખેંચની બીમારી હોય, જેથી ખેંચ આવી જતા તેમના પિતા નટવરભાઈ પરમાર, જેમની ઉંમર સિત્તેર વર્ષની છે, અને મોર્નિંગ વોક પર નીકળેલા બોતેર વર્ષીય મૂળજીભાઈ જીવણભાઈ પટેલ, જેઓ રાકેશભાઈને બચાવવા જતા તેઓ પર પણ મધમાખીએ હુમલો કર્યો. આ ત્રણેય વ્યક્તિને તાત્કાલિક સારવાર અર્થે સરદાર હોસ્પિટલ બારડોલી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલ સારવાર ચાલી રહી છે.
અત્યારે આજ રોજ ત્રણ પેશન્ટ માણેકપોરથી મધુમક્ખી કડવાથી અહીંયા સરદાર હોસ્પિટલમાં આવેલા છે. એક નટવરભાઈ કાનજીભાઈ પરમાર, સિત્તેર વર્ષ, કે જેમને કાનમાં બી મધુમક્ખી ભરાયેલી હતી, તે આજે કાઢેલી છે. પેશન્ટ સ્ટેબલ છે. બીજા ભાઈ છે રાકેશભાઈ નટવરભાઈ પરમાર, પચાસ વર્ષ, તે બી તેમને પણ માથાના ભાગમાં અને હાથના ભાગમાં બધે મધુમક્ખી કડેલી હતી. અત્યારે પેશન્ટ સ્ટેબલ છે. ત્રીજું પેશન્ટ છે મુરજીભાઈ જીવનભાઈ પટેલ, બોતેર વર્ષ, એમને પણ માથાના ભાગમાં અને બંને હાથમાં મધુમક્ખી કડેલી હતી. એમને બી પ્રાથમિક બધી સારવાર આપેલી છે અને હવે પેશન્ટ સ્ટેબલ છે. અત્યારે સરદાર સ્મારક હોસ્પિટલમાં દાખલ કરીએ છીએ અમે.
Hitesh Parikh, R N news, Bardoli.